Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
ક્ષત્રિયોમાં Parshottam રૂપાલાને લઈને રોષ છે તે હજુ પણ યથાવત છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે ભાજપ દ્વારા રદ નહીં કરવામાં આવતા હવે ક્ષત્રિયો આંદોલન છે તે પાર્ટ 2 શરૂ કર્યું છે. આ બધાની વચ્ચે સાબરકાંઠાથી સમાચાર આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ક્ષત્રિયો વચ્ચે ઝપાઝપી બોલી ગઈ અને આ ઝપાઝપીમાં ધારાસભ્ય રમણલાલ વોરા છે તે પણ ધક્કે ચડ્યા હતા. શું છે સમગ્ર વિગત તે જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. Parshottam Rupala દ્વારા રાજકોટમાં ક્ષત્રિયો મામલે કરાયેલી ટિપ્પણીને લઈને હવે સાબરકાંઠામાં વિરોધનો વંટોળ જોવા મળ્યો. રવિવારે સાબરકાંઠાના વડાલી ખાતે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન થવાના પ્રસંગે બબાલ જોવા મળી. અહીં ક્ષત્રિય સમાજ દ્વારા ભારે હંગામો સર્જાયો. ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. મોટા ટોળા સાથે ક્ષત્રિય રાજપૂત સમાજના ટેકેદાર ભાજપ કાર્યાલય ખાતે ધસી આવ્યા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. આ સમયે ક્ષત્રિય અને ભાજપ નેતાઓ વચ્ચે ઝપાઝપી બોલી. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવત દ્વારા થયેલી રજૂઆતના પગલે વડાલી કાર્યાલય પર સ્થાનિક દ્વારા હોબાળો સર્જાયો. આ તબક્કે ત્યાં હાજર ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી રમણલાલ વોરાને ક્ષત્રિયોએ ધક્કે ચડાવ્યા. આ ઉપરાંત ક્ષત્રિય અને પોલીસ વચ્ચે પણ ઝપાઝપી થઈ. આ મામલે ઈડરના ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી રમણલાલ વોરાએ કોંગ્રેસને આડે હાથ લેતા ઈડર ખાતે નિવેદન આપ્યું છે, જેમાં બંધારણની વાત કરી ક્ષત્રિયો દ્વારા પોતાની રજૂઆત કરવાને યોગ્ય જણાવ્યું. જો કે કોંગ્રેસ દ્વારા આ મામલે થઈ રહેલો પ્રયાસ અયોગ્ય હોવાની વાત કરી છે.
સમગ્ર ગુજરાત જાણે છે કે માન્ય રૂપાલા સાહેબના નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં રોષ છે. માન્ય રૂપાલા સાહેબે પણ બે વખત માફી માગી છે. પ્રદેશ અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબે પણ માગી છે. ક્ષમા વીરસ્ય ભૂષણમ, એટલે ક્ષમા કરવાવાળો મોટો હોય છે, પરંતુ આ વિષય ક્ષત્રિય સમાજનો છે એટલે એમાં મારે કંઈ ટીકા ટિપ્પણ કરવાનો કોઈ પ્રયત્ન નથી. પરંતુ આજે વડાલી ખાતે મારી વિધાનસભામાં આજે કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. સાદો કાર્યક્રમ હતો, લાંબા કંઈ ભાષણો નહોતા, પરંતુ કોંગ્રેસમાં જેને ટિકિટની માગણી છે હવે એને ટિકિટ ના મળે અને ક્ષત્રિય સમાજનું બહાનું લઈને અન્ય લોકોના સાથે લઈને, એકલો ક્ષત્રિય સમાજ હોય તો સમજી શકાય, પણ અન્ય લોકોના સાથે લઈને ક્ષત્રિય સમાજના નામે હોબાળો કરવો, આવીને મિટિંગમાં ખલેલ પહોંચાડવે, અમારે મિટિંગ સુધી આવીને માઇક સુધી લઈ લેવું, મને લાગે છે કે આ બરોબર નથી. એટલે હું તો સમગ્ર ક્ષત્રિય સમાજના બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે તમારો વાણી સ્વાતંત્ર્ય અધિકાર ભોગવો, વિરોધ કરવાનો અધિકાર ભોગવો, પરંતુ કોંગ્રેસ અને એના મળતિયાઓ તમારા નામે જે કાર્યો કરી રહ્યા છે એના કારણે ક્ષત્રિય સમાજને આગામી દિવસોમાં નુકસાન કરતા છે એવું મને વ્યક્તિગતપણે લાગે છે અને એટલા માટે ક્ષત્રિય સમાજ આ દિશામાં વિચાર કરશે એવી મારી નમ્ર વિનંતી અને પ્રાર્થના છે.
મહત્વનું છે કે વડાલીમાં તાલુકા પંચાયત સામે સાબરકાંઠા લોકસભાના પ્રચાર માટે રવિવારે સવારે ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો. આ દરમિયાન ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા રૂપાલાના વિરોધ કરવામાં આવતા પોલીસે રોકતા બધા જ રોડ પર બેસી ગયા હતા અને નજરકેદ કેમ કર્યાના સવાલ સાથે પરસોત્તમ રૂપાલાના વિરોધ કરતા તેઓ કાર્યાલય તરફ દોડી ગયા. રૂપાલાનો વિરોધ કરી સૂત્રોચ્ચાર કરતા હતા ત્યારે પોલીસે તમામને રોકી પોલીસ સ્ટેશનમાં લઈ જવાયા હતા. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાને પણ લોકોએ ધક્કે ચડાવ્યા હતા અને એ દ્રશ્યો પણ જોવા મળ્યા. વડાલી પોલીસે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છતાં પણ વિરોધ કરનારા સૌએ બેરિકેડ હટાવી આક્રમક રીતે વિરોધ કરીને સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે બપોર બાદ આખો મામલો શાંત પડી ગયો હતો. સાબરકાંઠાથી હસમુખ પટેલનો અહેવાલ, gujarat tak. Parshottam Rupala નો જે વિરોધ છે તે હજુ પણ ક્ષત્રિયોમાં યથાવત છે, રોષ યથાવત જોવા મળી રહ્યો છે. એક જ માંગ અત્યાર સુધી હતી કે ગમે તે થાય પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ આ ટિકિટ રદ નહીં કરાતા હવે ક્ષત્રિય આંદોલન પાર્ટ 2 શરૂ થયું છે, જેમાં એક જ અસ્ત્ર, એક જ શસ્ત્ર છે અને તે છે મત. મતમાં હવે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરતા ક્ષત્રિય સમાજ છે તે ઠેર ઠેર તેનો રોષ છે તે જતાવી રહ્યો છે. સમગ્ર મુદ્દે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.